રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા પાંચથી સાત વર્ષથી ઉપલેટામાં બાપુના બાવલા ચોક, ગાંધી ચોક જેવા પાણીના પરબ ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ તેમજ ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેર અને તાલુકા મળી હજારો ચોપડાઓનું વિતરણ કરવામાં જણાવવામાં આવ્યું હતું. તેમજ અતિ ગરીબ બાળકો માટે તદ્દન ફ્રી ઓફમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ઉપલેટા શહેરના નાગરિકો, સામાજિક આગેવાનો અને રાજકીય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ બાપુના બાવલા ચોકમાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ચોપડાનું વિતરણ છે. જે મોટા ચોપડા છે સત્તાવન રૂપિયા છે, ત્રીસ રૂપિયામાં વેચવામાં આવે છે અને નાના ચોપડા છે વીસ રૂપિયા છે, પાંચ રૂપિયામાં રાહત દરે વેચવામાં આવે છે. ખરેખર ધન્યવાદ છે જૈન જાગૃતિ સેન્ટર અને એના અશોકભાઈ મારી સાથે જે પ્રમુખ તરીકે છે અને એના જે કોઈ ટ્રસ્ટના જે કોઈ એના સદસ્યો, એના સાથીઓ, એને પણ અભિનંદન છે કે એ હમણાં થોડાક દિવસ પહેલાં આ બાપુના બાવલા ચોકમાં પાણીનું પરબ, છાશનું વિતરણ અને સાતમ આઠમ ઉપર જે કંઈ મીઠાઈનું વિતરણ કરે છે જરૂરતમંદ લોકો માટે. ખરેખર ધન્યવાદ છે કે આવા જે સારા કાર્યો કરે છે, આના ઉપરથી ઘણી પ્રેરણા લેવા લાયક છે અને એક અમારા ઉપલેટા માટે આ ગૌરવની વાત છે કે જે કંઈ
Vipul Dhamecha, R N news, Upleta.